શું મિત્રો, તમને ખબર છે કે અયોધ્યાના રામ મંદિરનો ખર્ચ કેટલો થયો છે અને આ ભવ્ય મંદિરમાં સૌથી વધારે દાન કોણે કર્યું? અને જાણો અગિયાર કરોડનો મુગટ અને એકસો એક કિલો સોનાનું દાન. અબજોપતિઓથી લઈને દેશના અન્ય દિગ્ગજ નેતાઓ પણ રામ મંદિર માટે પોતાનું સમર્થન આપ્યું હતું. કોઈએ કરોડો રૂપિયાનું દાન કર્યું છે તો કોઈએ સેંકડો કિલો સોનાનું દાન કર્યું છે. તો ચાલો જાણીએ રામ મંદિર માટે કોણે કેટલું દાન આપ્યું છે અને જાણો આ મહાન દાનમાં ગુજરાતીઓ કયા નંબર પર છે. પાંચસો વર્ષની અડચણો બાદ અયોધ્યા રામ મંદિરનો અભિષેક ખૂબ જ ધામધૂમથી બાવીસ જાન્યુઆરીએ સંપન્ન થયો હતો. આ મહા ઉત્સવમાં દેશના ઘણા ખૂણે ખૂણેથી લોકો આવ્યા હતા. અયોધ્યા રામ મંદિરના અભિષેક સમારોહમાં અબજોપતિઓથી લઈને બોલિવૂડની હસ્તીઓ ભાગ લીધો હતો તથા દેશના સૌથી અમીર ઉદ્યોગપતિ મુકેશ અંબાણી તેમજ સમગ્ર પરિવાર સાથે સમારોહમાં હાજર રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન લોકોની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. મંદિરનો આજ સુધીનો અગિયારસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે અને સમગ્ર મંદિરના નિર્માણ પાછળ ચૌદસો કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને રામ જન્મભૂમિ ટ્રસ્ટ પાસે ત્રણ હજાર કરોડ રૂપિયા જમા છે. પટના મહાવીર મંદિરે અયોધ્યા રામ મંદિર માટે દસ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે અને મહાવીર મંદિર દ્વારા સૌથી વધુ દસ કરોડ રૂપિયાનું દાન કર્યું છે. પટના મહાવીર મંદિર દ્વારા સોનાનું ધનુષ અને તીર પણ ભેટમાં આપવામાં આવ્યું છે. કોણે સૌથી વધારે દાન આપ્યું? જો વ્યક્તિગત દાન વિશે વાત કરીએ તો ભવ્ય રામ મંદિર બનાવવા માટે સૌથી વધુ દાન આધ્યાત્મિક ગુરુ અને કથાકાર આપણા ગુજરાતના મોરારી બાપુ દ્વારા આપવામાં આવ્યું છે. તેમણે રામ મંદિર માટે અગિયાર કરોડ ત્રણ લાખ રૂપિયા દાનમાં આપ્યા છે. તેમજ ગુજરાતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. સાથે અંબાણી પરિવારે પણ ઉદાર હાથે દાન આપ્યું હતું. મુકેશ અંબાણી તેમના પરિવારના સભ્યો સાથે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રને બે કરોડ એકાવન લાખ રૂપિયાનું દાન આપ્યું છે અને સાથે બાવીસ જાન્યુઆરીના રોજ મુકેશ અંબાણી તેમની પત્ની નીતા અંબાણી અને પરિવાર સાથે આવ્યા હતા. એકસો એક કિલો સોનાનું દાન. રામ મંદિર માટે ગુજરાતના સુરતના એક વેપારીએ રામ મંદિર માટે અત્યાર સુધીમાં સૌથી વધુ દાન આપ્યું છે. હીરા ઉદ્યોગપતિ દિલીપ કુમાર લાઠીએ એકસો એક કિલો સોનાનું જંગી દાન આપ્યું હતું. તેની કિંમત અડસઠ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ સોનાનો ઉપયોગ દરવાજામાં અને મૂર્તિઓમાં થશે. અને દિલીપ કુમારે મંદિર ટ્રસ્ટને એકસો એક કિલો સોનાનું દાન આપ્યું છે, જેનો ઉપયોગ ગર્ભગૃહ, સ્તંભ વગેરે સોનાનો કરવામાં આવ્યા છે. જો તેની કિંમતની વાત કરીએ તો હાલમાં દસ ગ્રામ સોનાની કિંમત અડસઠ હજાર રૂપિયાની આસપાસ છે. આ સ્થિતિમાં દિલીપે લગભગ અડસઠ કરોડ રૂપિયા દાનમાં આપ્યા છે. અગિયાર કરોડનું મુગટ. સુરતના ઉદ્યોગપતિ મુકેશ પટેલે ભગવાન રામની મૂર્તિ માટે રૂપિયા અગિયાર કરોડનું સોનાનું મુગટ ભેટમાં આપ્યો છે, જેમાં કિંમતી પથ્થરો જડેલા છે અને તેમનું વજન છ કિલો છે. તેમાં ચાર કિલો સોનું છે અને તે હીરા અને અન્ય કિંમતી પથ્થરોથી જડેલું છે. તો મિત્રો, રામ મંદિર માટે સૌથી પહેલો નંબર ગુજરાતીઓએ લઈ લીધો છે અને દાનમાં અને ધાર્મિક કાર્યમાં માત્ર ગુજરાતી હંમેશા આગળ રહ્યું છે. તો મિત્રો, આવી અદ્ભુત ધાર્મિક વાતો અને રોમાંચક વીડિયો જોવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જોડે વીડિયો શેર જરૂરથી કરજો. ધન્યવાદ.